And my
હા, સીતારામ બધાયની.
રામ રામ બધાયની.
જો જય વેલો વેલો ઉઠે ગયો ને
ચા અમે ખાટ કાઢ લીધી.
હાંજી જી જેસીબી આવી હતી ને ખાતર કાઢતી હતી ને, એ તો કેટલા વાગ્યા સુધી કાઢ્યો હતો?
બાર વાગ્યા સુધી કાઢી છે, પાંચ કલાક થઈ.
બાર વાગ્યા સુધી આ થયો હતો. હાંજી હાથ પાંચ કલાક. હા, ત્યાં જવો અહીં ખાતર નીકળ્યું,
જા એટલું કાઢ્યું, હજી તો આમાં રેગું થોડું ઘણું.
ઢગલો થયો. આખી આખી ખાડ દેખાતે ને, મોટીથી ખાડ હે.
એ પાછું આ ખાતર ભરવા આવી ને જેસીબી, તાર પાછું આમાંથી અંદરથી કઢવેલી હું. ઘણું રેગું અંદર, સાત આઠ ફેરા રેગા.
સાત આઠ ફેરા રે ગઈ હે ને.
એટલે અહીંયા પાછા કઢવેલી હું. પછી આ હમાઈ નહોતું ને જેસીબી નો જગ્યા નહોતી ઉપવાની, એટલે પછી ન નીકળ્યું આખું.
હમ
એવું પાછું આવી ગયા તાર કઢવેલી.
ને ને આજ તો એ પછી મગ વાટવાનું ચાલુ કરી દીધું. જઈ નો ન જતો ભપથાને ન મગ આજ આવ્યા, કેટલા આવ્યા?
આઠ આઠ નવ જણા આવ્યા,
આઠ નવ જણા આવ્યા તે.
બે જ થાય તો વટાઈ ગયા.
હા, આજ મગનો વાટ નાખી દીધો. મગ હે ફૂલ પાકે ગયા. જો આગળ જ રિક્ષો આવ્યો ને તે ગા આવીને બધા ઈ ગમાં.
હમ મારે તો આ લાઈન દટાઈ ગઈ કાઢવી જેસીબીમાં.
તમે ઈ ના જાઓ. ઠીક. ચો વા અમારે આવતી ને લાઈન ઓલી ગાથી લુગડા ધોવાના મશીન ને બાથરૂમ બધું પાણી સીધે સીધું આ ઉકળામાં આવે.
હમ
તે લાઈન હે ડટાઈ ગઈ ને, મને લાગે માથે ભાંગાઈ પડી હે.
ભાંગે પડી ત્યાં જેસીબી પાયો આવ્યો ને તે એવી કાઢવી ત્યાંથી.
હા, તો જ માંથી પાણી આવી છે બાથરૂમ નું મશીન નું, નકર નહીં આવે.
હમ નકર નહીં આવે પાણી. થી હાલો આખને ચોખ્ખું કરવું.
હા, જો આ કામકાજ એક થયું ને, જે આમાં તો કાઢવું જોઈએ. તો અમે તો અટાણે ખારકુમાં આવે ગયા, વાગ્યા સાડા દસ અગિયાર થયા હે.
સાડા દસ અગિયાર થયા.
હા, બેન મુલી વહાં બા મગ વાઢે. જરીક ઝૂમ કરીને દેખાડજા કે આથી તો ને જ દેખાતા લાગતા ને.
આંખી નહીં દેખાય, ઓલી કર ઓલી હેઠે
ઓલે એ જો હાંભે હેઠે ઓલી ગમાં વ્યા ગા, ઈ ગમાં સા પાણી પીએ. એક ઉથલ મળ્યા હે કે આઠ હજાર તો મળ્યા, એક ઉથલ મળ્યા ને.
એક ઉથલ થઈ
અમારે જ્યાં આંબા હે ને, જો આ આંબાના ખામણા થઈ ગયા ને, આમાં પાણી પીવરાવાઈ ગયું. એને હાંભા આંબાનું ખામણું કીધું એક ને, ઈવા જે સો સાત આંબાના ખામણા હે ને કરવાના ઈ બાકી હે, તે ખામણા કરી લઈએ ને ખડ હે એ બધું ચોખ્ખું થઈ જાય ને તો પાણી કામ પાણી હાલે.
પાણી હાલે.
હા,
જવો આ
હું જરી ખરખું દેખાડ દા.
આમાં આ ખારકું એટલું ઘાટિયું થઈ ગયું ને, તે જ્યાં એટલું ખારકું હોય ને એને ધક્કો મારે ને એટલી લુંગ તોડે નાખે.
હા,
જ્યાં આ એટલું હે ને આની ઓલી મૂકી દીધું, જ્યાં કડેસલી વાળીયું થઈ ગયું.
કળેસલી પડે ગઈ.
જ્યાં એટલી હદને મોય વધારે ખારકું આવે જાય ને કે આ અમુક અમુક હોય ને જ્યાં ધક્કા મારે મારે ને તોડે નાખે.
હમ
જ્યાં એ તોડે નાખ્યું, જ્યાં તૂટે ગયું, જ્યાં સુકાઈ ગયું, જ્યાં એટલું ગયું ખારકું આવે ગયું ને.
હા હા
આમાં હે ને આ બધી પારવવું પડે જાય તો હે ને આ એક બીજી ધક્કા ન મારે.
એવું. હમ
જ્યાં કરીએ ને પારવે નાખીએ ને તો પણ આમાં પારવવામાં વાર બહુ લાગે ને માણસોનો કોઈ ઓલું હે નહીં જુગાડ.
હા જુગાડ.
જુગાડ થાય તો એ માણસોને શીખવાડવામાં આખો દી જાય.
હા
એ વાત આમ દિન રેવા દઈએ, આમાં પારવીએ કે નહીં તો એમાંથી પંદર પંદર વીસ વીસ કિલો નીકળે એવડી લુંગ હોય ને એમાંથી.
હા હમ
પારવે નાખીએ તો એટલી જ નીકળે, એમાં ઓછી ન થાય.
હા
પારવે નાખીએ ને તો દાણો મોટો થઈ જાય, ને પારવીએ નહીં ને તો દાણો ઝીણકો રહે, વજનમાં કઈ ફેર ન પડે, વજન એટલો ને એટલો જ થાય.
હા હા
ને આ જુઓ આ બધું છે ને મોડું થયું, આ હાર છેલ્લી છે ને એ મોડું થયું, મોડું થયું એમાં કામ આમાં વજન થઈ ગયો આ આ ડાયરી પલીમાં લુંગમાં, ને પાછી આ કઈ આ તાલામાં અટકાણી નહીં ને સીધે સીધી વજન થયો એમાં હેઠી આવે ગઈ માંથી ભાંગે પડી.
હા જો તા લુંગમાં. હા ભાંગે પડી, એટલું મોટું નુકસાન થઈ ગયું ને.
આ પંદર વીસ કિલો ગા,
પંદર વીસ કિલો.
આ પંદર વીસ કિલો લુંગ થાત.
આજે અમે કાલે ધરિયો ચોખ્ખો કરતા હતા ને ત્યાં ધરિયામાં પાણી આવે ગયું ને.
દરિયામાં આવે ગયું પાણી, આ પીએ ગઈ આખે આખી આ.
હા
એ બીજી યાર ચોખ્ખી કરીએ.
હા એ બીજી પાણી પીવા બેઠા પણ હીહામાં પાણી હે ને એ ગરમ થઈ ગયું. થઈ ગયું. ચામાં મારા કરાય છે
આ કારા કલર ને અહીં હોય એટલે વધારે ગરમ થયું.
એવું.
આમાં જોવા દે છે આ એટલું નહીં થયું હોય, આ એટલું જ થઈ ગયું. બધાય ગરમ થઈ ગયા. હીરે મૂકીએ ને જરાક ટાટું થાય તો થાય.
હમ લુંગુ પાંચ સાત આવી ગયો
જો આંબો હે ને, આમાં જો આ એક બે ત્રણ જ ડાયરી મેન રાખવાની હોય. આ ડાયર હે ને આ સુહણની ડાયર છે, આ આંબાની સુહે, એટલે આ ડાયરની રાખવાની, આને કાપે નાખવાની.
એવું. તો ઓલી ગામમાં એક આંબામાં આવી રહી, ઓલી આંબામાં ઈ કે શું હે તમને કે?
ઈ ઈ ડાયર હે ને ઊંચિયું જાય ને એ જ ડાયરી રાખવાની.
હા હા
અહીં હેઠી અડતી હોય ને જમીનમાં ઊંધિયું એને કાપે નાખવાની, નહીં રહેવા દેવાની.
હા હા
ભલે ગમે એવી સારી ડાયરી હોય, આપણે ઝાડવું વાવ્યું હોય તો આપણી મરજી ન થાય કે ઓહો બહુ સારી ડાયર છે ને બહુ સારું કમરું ફૂટ્યું, પણ આ ડાયર હોય ને એ આંબાની ઊંચો ન જવા દે, સરખો જે આંબાનો શેપ થતો હોય ને એ ન થવા દે.
હા હા હમ
આ આંબામાં કાં હોય, જો આ ત્રણ મેન ડાયરી હોય ને તો આ ડાયરીમાંથી પાછી ત્રણ જ મેન નીકળવા દેવાની, જા એક બે ને ત્રણ.
બે હા
પછી એમાંથી આ હોય ને પાછું તો આમાંથી પાછી ત્રણ જ મેન નીકળવા દેવાની.
હે હા હા
જા ઉપર જે કમરા નીકળે ને એ પાછા ત્રણ જ નીકળવા દેવાના, વધારાના હોય એ કાપે નાખવાના. એટલે આ આંબો છે ને એનો વિકાસ સરખો થાય અને આંબો છે એકદમ શિયારી કોરાથી એકદમ સરખો થાય.
હા
પણ આપણે કાં હોય આંબા આપણે વાવીએ ને તો આપણે એ થાય કે ઓહો બહુ સારી ડાયર્યું, કાપવાનું મન ન થાય કે બહુ મસ્ત કમરા ફૂટ્યા ને જાજા કમરા ફૂટ્યા ને બહુ સારી ડાયર્યું છે ને.
કાપ કાપવાનું મન ન થાય.
પણ આમાં અહીં તમે ત્રણ ત્રણ જવા દ્યો ને તો એ આંબો જીવો થાય ને એવો એકય આંબો ન થાય. ત્રણ ત્રણ જ ડાયર્યું જવા દેવાની.
મગનો પાક આવે ગો, આજ વાટ નાખી દીધા. જો આ વાટવાનું હાલે હજટણ જા વાટે નાખ્યા. જે છોડવા લીલા હે પણ હિંગુ બધી પાકે ગયું, એટલે હિંગુ પાકે ગયું ને થોડીક પકવવા હાટું મગને ઊભા રહેવા દીધા થોડાક દી વધારે. જે પાછો આમાં ફાલ લાગે ગો, એવા ફાલને હિંગુ કરાવ્યું હોય તો ન થાય, કેમ કે આ ફાલનું હિંગુ થાય તો એટલી જે પાકે ગલ હિંગુ હોય ને એ ખરે જાય ને એવું પાણીનો કંઈ મેળ ને. તો મગ બરમાં હે ને એટલું હિંગુ પાકે ગયું એટલે પાછો ફાલ નીકળ્યો. હજે છોડવા બધા હાવ લીલા લીલા જ છે, ઝાડવા હાવ લીલા હે બધા. હિંગુ પાકે ગયું એટલે વાટ નાખી દીધો. બધા પાકે ગયા કમ્પ્લીટ, બધી હિંગુ પાકે ગયું. હવે તો ગરમી એવી પડે, તડકો એવો પડે, આજ મગ વાઢ્યા હોય તો બીજે દી તાણે મહરવાનું કામ ચાલુ થઈ જાય ને ત્રીજે દી ફૂકણીમાં નીકળી જાય. મગનું કામ હાવ ટૂંકું ટસ હોય ને હાવ હેલું હોય, ફટાકો થાય મગનું કામ કરવું હોય તો. ભેજવાળું વાતાવરણ હોય ને તો જરાક મગમાં વાર લાગે, આવું ગરમીનું વાતાવરણ હોય એટલે તરત હિંગુ ફાટે જાય બધી ને તરત ટ્રેક્ટરમાં મહરાઈ જાય ને ફૂકણીમાં ફટાકો થાય કાઢતા.
આપણે કઈમાં
ચા તૈયારી હાલે.
ઉઠતા થાય
અમારે ગીગા હતા ને મઢી જવાની, ત્યાં સતદેવીદાસ છે.
આપણે કેશવ મામા એમ કર્યો
હા ન્યા
પ્રોગ્રામ કર્યો તો ના
હા
નારિયેળ વધારવા માન છે. અહીં કે જગ્યા માથામાં દાંતિયો ફેરવા દે, ટીલું કરી દે,
જય સતદેવીદાસ. ગીગા તને આપણે કે ને કે સીતારામ તો કે સતદેવીદાસ.
હજે નેટ જાતો બાપા
ઓલું ટીંગાડે હતી
કાનૂના કટાવતા દીકરા. હા, ભાગવું કે છે.
બાબા આંખની વ્યા થાય.
જય બાબા.
હા,
જાવું
હાલો જાઓ નેતલો હાલો.
પછી નુવે ન નખાય.
જોરી ટીંગાડે લીધી ને.
પાણી છે બાપા,
એમાં કાવ હે.
કઈ ભાઈ રેણી છે હાવ.
Bye bye.
Bye Bye.
Bye bye. Bye bye bye.
હું આ આ પગ અહીં હું પાડેલા
પગ આઈ જાય, પગ આન્યો રાખ લાગ છે.
કરવા.
પછી પછી કેમાં બહાર નીકળે એમાં કાંક છેડા અડે.
આ બોલ્યું તો ચાલુ રહીએ.
એની રિપેરિંગની જરૂર છે, પણ ટાઈમ ને જ જડતો. ટાઈમ જડે ને તો વાહેલું બધું બદલાવવાનું હે.
હા.
જયું બાય. જે જે હરખું કરતો આવજે હો.